ગાંધીનગરમાં પોલીસ અધિકારી અને તેના પુત્રની દાદાગીરી સામે આવી છે. ગાંધીનગરના રાંદેસન વેદિકા હેબિટેટ નામની સોસાયટીમાં લિફ્ટનો દરવાજો બંધ કરવા બાબતમાં પોલીસ પુત્રો અને પોલીસ અધિકારીએ જાણે કાયદો વ્યવસ્થાને નેવે મૂકી કાયદાના રક્ષક જ રોફ જમાવવા કાયદો હાથમાં લઈ મન ફાવે તેમ ગાળો આપી ખોટા કેસમાં ફસાવી મારી નાખવાની ધમકીનો કેસ ઇન્ફોસિટી પોલીસમાં નોંધાયો છે. ત્યારે હાલ ગાંધીનગરના પોલીસ અધિકારી અને તેમના પુત્રએ કરેલી દાદાગીરીનો ભોગ બનેલા ફરિયાદીએ મીડિયા સમક્ષ આપવીતી જણાવી છે, જેમાં કહ્યું છે કે અધિકારી અને તેમના પુત્રો જાણે સર્વે સર્વા હોય તેમ રોફ જમાવી ધાક ધમકી આપી રહ્યા છે. લિફ્ટ બંધ કરવા અંગે પોલીસ પુત્રએ પોતાના ભાઈ અને પોતાના પિતાને બોલાવી મને સોસાયટી સામે ગંદી ગાળો આપી જાનથી મારી નાખવાની ધમકી આપી, સોસાયટીમાંથી ઘર ખાલી કરી જતા રહેવા પણ જણાવ્યું. આ ધમકીથી મારી બીપી વધી જતા તબિયત બગડી અને મને 108 દ્વારા સિવિલ હોસ્પિટલ લઈ જવાયો. ત્યારબાદ મેં ઇન્ફોસિટી પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી છે.
રહેવાનું B 302, Vedika habitat, Radhesan.
શું ઘટના હતી? મારામારીની ફરિયાદ નોંધાઈ છે.
એમાં 16 તારીખે પરમ દિવસે સાંજે 7:30 વાગ્યાની આસપાસ હું મારું ગાંધીનગરનું કામકાજ પતાવીને મારા ઘરે પરત જતો હતો, ત્યારે લિફ્ટની અંદર મારી ઉપર રહેતા B 504માં રહેતા બાલકૃષ્ણ ચોબેના નાના દીકરા અને એમના એક મિત્ર બંને જણા લિફ્ટની અંદર ઉપર જતા હતા, એટલે હું રાહ જોઈ નીચે ઊભો રહ્યો. પછી એમને ઉપર દરવાજો બંધ ના કરતા મેં નીચેથી બૂમ પાડી બે વખત. પછી એ લોકો થોડી વાર પછી નીચે આવ્યા અને નીચે આવીને બાલકૃષ્ણભાઈના નાના દીકરાએ મારી જોડે ધાક ધમકી મને આપી કે પહેલાં તો એમને મને એવું કીધું કે લિફ્ટનો દરવાજો બહુ ઉતાવળ હોય તો ઉપર તમારે જતું રહેવાનું સીડી ચડીને, બહુ ઉતાવળને એ નહીં કરવાનું, લિફ્ટનો દરવાજો ખુલ્લો જ રહેશે, બરોબર? એવી રીતે મારી જોડે વાત કરી, તો પણ હું કશું બોલ્યો નહીં. પછી એમને એવું કીધું, મને ગાળ બોલી અને એવું કીધું કે બહુ દાદાગીરી મારી જોડે કરવા મળ્યા ખોટી રીતની, એ બધી માથાકૂટ મારી જોડે કરેલી એમને. તો પણ હું ઉપર જતો રહ્યો. પછી આ ઘટનાની જાણ કરવા હું ફરીથી નીચે ઉતર્યો અને નીચે ઉતરીને મેં ચેરમેન સાહેબને જાણ કરવા માટે સોસાયટીના ગેટ ઉપર ગયો. ચેરમેન હાજર ન હોવાથી સોસાયટીના જે સિક્યુરિટીવાળાને મેં ફોન કરીને એમને કીધું કે ચેરમેનને બોલાવો, એટલે ચેરમેન આવ્યા. ચેરમેન આવે એ પહેલાં બાલકૃષ્ણભાઈના નાના દીકરાએ એમને બાલકૃષ્ણભાઈને બોલાવી અને બંને જણાએ આવીને સીધી મારી જોડે ઝપાઝપી મારઝૂડ મારી જોડે ચાલુ કરીને ગાળો બોલી.
થોડા અરસાની અંદર એમને એમના મોટા દીકરાને બી ફોન કરીને બોલાવ્યો અને એ ભાઈ બહારથી આવીને એને પણ મને સોસાયટીની હાજરીની અંદર બધા લેડીઝ, છોકરાઓ બધા ઊભા હતા, બધાની હાજરીમાં ગંદી ગાળો બોલી અને ત્રણેય જણાએ મને ભેગા થઈ અને જાનથી મારી નાખવાની ધમકી આપી. અને એ લોકોએ એવું કીધું, મોટા દીકરાએ બધાએ, કે મારા ફાધરને ઓળખું છું, એ પોલીસ ખાતામાં ડીવાયએસપીની પોસ્ટ ઉપર છે, તો તમને ખોટા કેસમાં ભરાઈ દઈશ અને જાનથી મારી નાખીશ, એવી ધમકી આપી. પછી હું બોલ્યા વગર અમે થોડી વાર રહીને મારા ફ્લેટમાં, અને એમને પણ એવું પણ કીધું કે આ સોસાયટીની અંદર પગ મૂકવાનો નહીં. પછી હું મારી ઉપર ગયો મારા ઘરની અંદર ને પછી મને થોડું બીપીની ને એની થોડી તકલીફ થઈ, એટલે મારો કઝિન બ્રધર પાર્થેશભાઈ પટેલ, એમને 108ને ફોન કર્યો. 108 આવી એટલે મને સારવાર હતી ગાંધીનગર સિવિલ હોસ્પિટલમાં લઈ ગયા. ત્યાંથી મને ટ્રીટમેન્ટ લઈને ઇન્ફોસિટી પોલીસ સ્ટેશનમાં મેં ફરિયાદ દાખલ એના માટે કરી અને એફઆરઆઈ ફડાઈ. આવી ઘટના મારી જોડે બનેલ છે. હવે મારે ખાલી ખાસ એવું કહેવું છે કે પોલીસ જે છે એ પ્રજાના રક્ષણ માટે છે કે લોકોને હેરાન કરવા, ધાક ધમકી આપવા એના માટે છે? આજે મારી જોડે આવો કિસ્સો થયો છે, કાલે બીજા જોડે થશે. અને બીજું હું ખાસ મીડિયા મારફત એ કહેવા માગું છું કે હું, મારો બ્રધર, મધર, ફાધર કે બીજા અમને બધાને આ લોકોથી જાનનું જોખમ છે. કાલ ઉઠીને કંઈ પણ થશે તો આની જવાબદારી આ લોકોની રહેશે, બરોબર, આ ફેમિલીની, એ હું તમને જાણ કરું છું. એટલા માટે હું મીડિયા સમક્ષ આવેલો છું.